જો અત્યારે આમ બધા રેડી થઈ ગયા અને જઈએ છે મેળામાં.
ને એક બાજુ અત્યારે વરસાદ વિઘ્ન બનીને ઊભો છે, છતાં અમારા ઈરાદા મજબૂત છે. અમે પલળતા પલળતા પણ મેળો કરીશું ખરા.
મોબાઈલ એમાં મૂકીએ હે કે કોથળી ભેગી હોય એમ કે જાવું બાકુ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજે છે જન્માષ્ટમી. તમને બધાને હેપી જન્માષ્ટમી. જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામના. અને આ છે જો મારો નાનો ભાઈ મિલન. મિલન, જય શ્રી કૃષ્ણ.
રાખડી બાંધી તો બાંધી.
જો વિદિશા હજી સૂતી અને આ બંને નાની ઢીંગલીઓ ઉઠાડે છે વિદિશાને. ઉઠાડો તો ના રડે. જો દીદી ઉઠ કે.
દીદી ઉઠ, દીદી, દીદી ઉઠ, દીદી રમવું નથી, દીદી રમવું નથી, દીદી રમવું નથી, ઉઠ ઉઠ ને.
આ બંને તો જો અત્યારમાં નાહી ધોઈને તૈયાર પણ થઈ ગયું. વિદિશા જો વેદિકા ગલી ગલી કરે નહીં વેદુ? એ છે આઠમામાં. આ છે મારા ફુવાઈ ફઈ ને. જય શ્રી કૃષ્ણ ફુઈ, જય શ્રી કૃષ્ણ. મજામાં ને ફુવા? હા હા. આ છે જો મારા પપ્પા. જય માતાજી પપ્પા.
જન્માષ્ટમીની શુભકામના, જન્માષ્ટમીની શુભકામના.
આજે તો આઠમ રહ્યા ને?
આજે આઠમ. હું, ફુવા, ભાઈ, તારી મમ્મી બધા આજે આઠમ રહ્યા. અત્યારે થોડોક આ ફ્રૂટ ખાઈએ, ફ્રૂટ ખાઈએ અત્યારે.
કે ફુવા થોડુંક તો ખાવું જોઈએ. મને મમ્મી બનાવે છે જો ખાટિયા ઢોકળા. આગળના વ્લોગમાં મેં કીધું તો મારી મમ્મીને બહુ જ મસ્ત મમ્મીના હાથના ઢોકળા થાય છે. જો અત્યારે આથો રાતના દઈ દીધો હતો અને અત્યારે હળદર નાખી, ધાણા જીરું નાખ્યું, આદુ લસણની પેસ્ટ નાખી, બીજું શું નાખ્યું મમ્મી? નમક. હા, બની જાય ને એટલે તમને બતાવીશ કેટલા મસ્ત પોચા પોચા એટલા મસ્ત બનાવે ને મારી મમ્મી. ગળાશ નાખવી હોય તો થોડી ખાંડ નાખી દેવાની. ઢોકળાની થાળી થઈ, ઢોકળાની થાળી બનીને તૈયાર થઈ ગઈ છે મસ્ત. હાલો તો મિત્રો ઢોકળા ખાવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે છે જન્માષ્ટમી કા? હા, જો બધા જમવા બેઠા, બપોરનો ટાઈમ થઈ ગયો. વિદુ
ડુંગળીમાં ઘટતી ને
રાજુભાઈ અમારે ભાત લે છે, એ ભાત ઉપર છે ખાલી. ને આ છે સચિન, દિનેશ કારું આવે કેમ આવો?
જોવાની બંધ ખાવા દે.
મિલન
એક ટાઈમ ખાવાનું.
મિલ્યા.
એ ખાવા દે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કાકાને જવું હતું વાં એટલે
અમારા બ્લોગમાં સ્વાગત
ફટાફટ ખાધું ના ખાધું શું છે, ફટાફટ ખાઈ.
હેપી સમજાતી.
આજે શું છે વેદવા?
હેપી બર્થડે કાનુના.
હા સર.
આજે કાનુનાનો હેપી બર્થડે.
તો પપ્પા ફરાળી કરી લીધું?
ફરાળ થઈ ગયો.
હમ. જો આજે આઠમ છે ને આઠમ નિમિત્તે બધા આઠમ રહ્યા છે, તો આ લોકો અત્યારે ફરાળી જમી રહ્યા છે.
બધા ટૂંકી બાજુ દેખાય ફરાળ જ રાખીએ બધા.
આજે આઠમ છે, ભગવાનનો જન્મદિવસ છે, ફરાળ કરીએ છીએ.
તો બધા હાલો મિત્રો જમવા.
એક
આજો ફરાળીમાં એક ટાઈમની રોટલી. હા મમ્મી, કેમ છો? મજામાં? અત્યારે ફરાળ કરો છો આઠમનું?
જો અત્યારે આમ બધા રેડી થઈ ગયા અને જઈએ છે મેળામાં. રાજભા.
હાલો હાલો મેળામાં.
એ હાલો મેળો કરવા.
ચાલો મેળો કરવા. Bye bye.
એ મિલા જવા દે હમણાં. હું ન નડે, અહીંયા પૂકી દે બધી બોલ.
હાય ફ્રેન્ડ્સ, તો અમે અત્યારે જઈ રહ્યા છે પોરબંદર મેળામાં, લોકમેળામાં. ને એક બાજુ અત્યારે વરસાદ વિઘ્ન બનીને ઊભો છે, છતાં અમારા ઈરાદા મજબૂત છે. અમે પલળતા પલળતા પણ મેળો કરીશું ખરા.
મોબાઈલ એમાં મૂકીએ હે એમ કે કોથળી ભેગી હોય એમ કે જાવું પાકું, ભલે મેકઅપ ના લગાડા ઉતરે.
હા, એ બધું બધે કઈ ઠેકાણું નહીં રહે.
મેકઅપ ભલે ને રકેડા ઉતરે પણ જવાનું છે.
અમારો વિડીયો ગમ્યો તો શેર કરો, લાઈક કરો
અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો.
મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા,
આવજો મિત્રો, bye bye, good night.
Good night.